નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લીંબડી નાની કઠેચી નજીક બે પોઈન્ટ પંદર લાખના દારૂ સાથે એક ઝડપાયો. પોલીસે દારૂ, બિયર, મોબાઈલ અને કાર સહિત કુલ રૂપિયા સાત પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. લીંબડીના નાની કઠેચી નજીક રૂપિયા બે પોઈન્ટ પંદર લાખના દારૂ સાથે એક શખ્સ ઝડપાયો છે. પોલીસે દારૂ, બિયર, મોબાઈલ અને કાર સહિત કુલ રૂપિયા સાત પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી રાજસ્થાનના બે શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. એલસીબી ટીમે પાણશિયા પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી કઠેચીથી નાની કઠેચી ગામ તરફ જતા રસ્તા પર બાતમીના આધારે શંકાસ્પદ હાલતમાં પસાર થતી એક કારને રોકી તેની તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂ અને બિયર સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી દારૂ અને બિયર બે હજાર પચાસ નંગ કિંમત રૂપિયા બે લાખ પંદર હજાર ચારસો પચાસ, કાર કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ કિંમત રૂપિયા પચાસ હજાર સહિત કુલ રૂપિયા સાત લાખ પાસઠ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કરી પ્રવીણકુમાર બાબુલાલ શિયાક રહે રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપાયેલા શખ્સ વિરુદ્ધ પાણીશીના પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીની વધુ પૂછપરછ કરતા અન્ય શખ્સ રાજુરામ રૂપારામ બિશ્નોઈ રહે રાજસ્થાનની સંડોવણી પણ બહાર આવી હતી. આથી બંને વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. નાની કઠેચીમાં ત્રણ દિવસમાં એલસીબીનો બીજો દરોડો. એલસીબી પોલીસે ત્રેવીસમી એપ્રિલ નાની કઠેચી ગામેથી નવસો ચોપન નંગ વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો અને એક કાર મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે રેડ દરમિયાન કાર ચાલક નાસી છૂટ્યો હતો. નાની કઠેચીમાં ત્રણ દિવસના એલસીબીનો બીજો દરોડો કરતા પાણશીના પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે.